નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એબ્રોડ માટે સ્ટડી, વિદ્યાર્થીઓ અહીંયા બેચલર્સ ક્લિયર કરે છે, ટ્વેલ્થ પછી 3 વર્ષ કોલેજ અને બેચલર્સ ક્લિયર કર્યા પછી માસ્ટર્સ કરવાના સ્વપ્ન ઘણા બધા વિદ્યાર્થીઓના એબ્રોડના હોય છે કે હું યુએસ જઈને મારું માસ્ટર કરું, હું યુકે જઈને મારું માસ્ટર કરું. આવા ઘણા બધા ભારતીય સ્ટુડન્ટના સ્વપ્ન સાકાર પણ થઈ રહ્યા છે. યુએસ, કેનેડા અને યુકેની કમ્પેરમાં હવે હાલ દિવસના દિવસે દુબઈના પણ લોકો સ્વપ્ન જોતા થઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓના સ્વપ્ન સાચા પડી રહ્યા છે કે બેચલર્સ અને માસ્ટર્સ કરવા દુબઈ જવું છે. કેમ દુબઈ જવું છે? ઘણા બધા રીઝન છે, કારણ કે ઘણી બધી રીતે દુબઈ હાલ અત્યારે વેલ ડેવલપ્ડ કન્ટ્રી કહેવાય. ત્યાંના જે વિદ્યાર્થીઓ, ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓ, ત્યાં સ્થાયી પણ થાય છે, ત્યાં કામ પણ કરે છે અને ઘણી બધી મલ્ટીનેશનલ કંપનીમાં જોબ પણ કરે છે. આપણી ભાષામાં કહેવાય કે ત્યાંનું ભાવિ ફ્યુચર એ સારું છે. તે જ અંતર્ગત દુબઈમાં ભણવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે ગ્લોબલ કોલાયન્સથી અમારી સાથે મિસ દુબઈ જીનલ જોડાયા છે. તેઓ સાથે વાતચીત કરવી છે કે હાલ અત્યારે દુબઈમાં કેવી પરિસ્થિતિ, લોકો ફરવા જવાનું નોર્મલ ત્યાં વિચારતા હોય છે કે વેકેશન ટૂર ત્યાં આપણે ફરીએ, પરંતુ સાથે સાથે હવે ઇન્ટરનેશનલ રીતે એબ્રોડમાં ભણવા જવું એ દુબઈનું પણ હવે વિદ્યાર્થીઓનું સ્વપ્ન થયું છે. જીનલ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
ઘણા બધા લોકોનું સ્વપ્ન હોય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ દુબઈ ફરવા જવાનો વિચાર છે, પરંતુ હાલ અત્યારે વિદ્યાર્થીઓનો ત્યાં ભણવાનો ક્રેઝ એ પણ વધી રહ્યો છે અને લોકો હવે ત્યાં સેટલ થવા માંગે છે. Which reason behind it, what would you like to say about?
Okay, so દુબઈનું અગર જો આપણે જોવા જઈએ તો દુબઈમાં હવે ઘણી બધી universities across the globe, universities from UK, USA, Canada, Australia, New Zealand, Europe અને ઇન્ડિયાની જે ટોપ યુનિવર્સિટીઝ જેમ કે મણિપાલ છે, સિમ્બાયોસિસ છે, એમઈટી છે, આઈઆઈએમ અમદાવાદ એનું કેમ્પસ ઓપન કરવા જઈ રહ્યું છે, આઈઆઈટી દિલ્હી ઓલરેડી લોન્ચ કરી દીધું છે એનું કેમ્પસ. સો સ્ટુડન્ટ્સને સેમ ક્વોલિટી ઓફ એડ્યુકેશન મળે છે, સેમ ડિગ્રી મળે છે, but at an affordable price. Along with that, જે ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટીઝ છે, ગ્લોબલ એક્સપોઝર એમને મળે છે એમએનસીસમાં જોબ કરીને. ફોર્ચ્યુન 500 કંપનીઝ ત્યાં છે, બિગ ફોર્સ ત્યાં છે, તો that give students a global exposure at one place.
Okay, after study, okay, બીજા બધા કન્ટ્રીની વાત કરીએ તો તે પીએસડબલ્યુ આપે છે, post study work permit, okay. દુબઈમાં આવી કોઈ પ્રકાર વિદ્યાર્થીઓ ત્યાં વર્ક કરી શકે આફ્ટર સ્ટડી, એવા કોઈ પ્રકારની ફેસિલિટી ખરી ત્યાંના તંત્ર દ્વારા?
ઓકે, સો દુબઈમાં સ્ટુડન્ટ્સ ભણવાના જોડે જોડે જ માસ્ટર્સમાં ફૂલ ટાઈમ જોબ કરી શકે છે. એનું ભણવાનું પૂરું થાય એટલે એની પાસે ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટીઝ છે, વર્ક પરમિટ્સની ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ હોય છે અને લોંગ ટર્મ વિઝાસ પણ ઘણા બધા અવેલેબલ છે સ્ટુડન્ટ્સ માટે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાંનું ડેવલપ થઈ રહ્યું છે, સાથે સાથે વિદ્યાર્થીઓની પણ લાગે છે કે માંગ હોય, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટો ત્યાં વધારે આવીને વસતા હોય અને એ લોકોનું ફ્યુચર જે છે, ભાવિ છે, ઉજ્જવળ હોય. શું માનો છો?
ઓકે, સો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આર્કિટેક્ચરનું જોવા જઈએ તો I guess Dubai is the best place. તમે જોશો Burj Khalifa, that is in Dubai. Burj Al Arab, first only seven star hotel, એ દુબઈમાં છે. Largest manmade island that can be seen from the space, એ પણ દુબઈમાં જ છે.
Right? So infrastructure, architecture, એની ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ ત્યાં અવેલેબલ છે, because every now and then એમનું કંઈક ને કંઈક નવું પ્રોજેક્ટ્સ લાઇન્ડ અપ છે. અમને એ લોકોનું બીજું એક નવું પ્રોજેક્ટ આવી રહ્યું છે, which they are going to build one upside down building, જે સેટેલાઇટથી જોડાયેલી હશે. સો યુએઈ, એમનું વિઝન ક્લિયર છે કે they want UAE to be number one, be terms of health, education, lifestyle or anything.
After study, if they want to stay over there and permit, okay, so kind of any facilities?
All right, so as I mentioned earlier, એમાં work permits opportunities available છે. They can easily switch their student visa into work permit if they have an employer in the UAE, or else if they have any long-term plan, then golden visas ની facilities પણ available હોય છે ત્યાં.
Okay. Mary ma'am, આપને પૂછવા માંગીશ, જે વિદ્યાર્થીઓ જ્યાં જવા ઈચ્છે છે, યુએઈની વાત કરી જે પ્રમાણે જિનલે, તે જ પ્રમાણે કે છોકરાઓ ત્યાં ભણવા તો જાય છે, ઓકે, સેટલ થવાની પીએસડબલ્યુની પણ વાત કરીએ, ત્યાં સેટલ થવા માટે ગોલ્ડન વિઝાની વાત આવી. તેમની સેફ્ટી રિગાર્ડિંગ મારે વાતચીત કરવી છે કે જો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ત્યાં જાય છે, એટલે કે આપણા દેશથી, તો સેફ્ટી રિગાર્ડિંગ ત્યાંના મેઇન સોર્સિસ શું છે? કેવી રીતે તે લોકોને આમ સિક્યોર થઈ શકે, એમ વિચારી શકે કે હા, હું સિક્યોર છું ત્યાં ભણવા માટે?
ઓલરાઈટ, સો જ્યારે દુબઈની આપણે વાત કરીએ છીએ અને એજ્યુકેશન ઇન દુબઈની વાત કરીએ છીએ, so Dubai is a destination કે જે અત્યારે એમર્જિંગ ડેસ્ટિનેશન છે. You name AI, robotics, you name mechatronics, architecture, real estate, hospitality, tourism management, તમે કોર્સનું નામ આપો અને તમને ત્યાં યુનિવર્સિટીઝ મળે. અને જ્યારે તમને એ યુનિવર્સિટી મળે, તમે એક સ્વપ્ન સાકાર કરી રહ્યા છો એક પ્રેક્ટિકલ એક્સપોઝર માટે. તમે એક એવું દ્રશ્ય વિચારી રહ્યા છો કે જ્યાં બધા જ દેશના લોકો, Germans, Europeans, Americans, Indians, or maybe another destinations like Australians, Canadians as well, at one place working for the same companies, and you are in between them and learning all the economic aspects there. So what do you think would be the good opportunity? અને જ્યારે આટલા બધા દેશના લોકો આવે છે તો સેફટીની વાત તો થશે જ, જેવી રીતે તમે કરી. અને મારા દર્શક મિત્રો છે અને એમના પેરેન્ટ્સ છે, એ લોકોને બી તો હશે ક્વેશ્ચન કે અમારા છોકરાઓની સેફટી શું? So Dubai is a destination which is one of the most safest destinations in the world, right? તમે એવું વિચારો, એક બહુ મસ્ત મજાની રીલ આવી હતી, બાળકોને રીલ્સ ગમે એટલે આપણને ખબર હોય કે એક બેગ મૂકી હતી હર્મીઝની અને સવારથી લઈને સાંજ સુધી એ બેગ ત્યાં જ પડી રહે, નોબડી ટચ. અને બીજી ઘણી બધી કન્ટ્રીઝમાં એણે કમ્પેરિઝન કર્યું, within a flicker of minutes ગાયબ થઈ ગઈ. So understand what the safety is and how well they have built up with the criminal conviction. So it's one of the best destinations. Parents એકદમ નિશ્ચિંત થઈ જવાનું કે બચ્ચું ત્યાં જઈને હેરાન નહીં થાય અને કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી મગજમાં આવે ને એ પહેલાં ત્યાંથી ફિતુર નીકળી જશે, because that's Dubai.
If I talk about your consultancy, Global Colliance, which kind of facilities you provide to student, international students?
So we are not a consultant, I would say, but we are the coaches. So we don't provide students કે તમને ધક્કો માર્યો અને તમે જતા રહો.
Hmm hmm
દુબઈ એક મગજમાં ડેસ્ટિનેશન એટલે આવ્યું, not because કે બધી બહુ જ ઇઝી ફેસિલિટીઝ આપે છે, બટ એ એવી ફેસિલિટીઝ આપે છે જે ઓપોર્ચ્યુનિસ્ટિક છે. સો જ્યારે તમે ઓપોર્ચ્યુનિટીની વાત કરો ને, તો ઘણા બધા પેરેન્ટ્સ ઇન્વેસ્ટમેન્ટ કરે છે. ચલો, આપણે બહુ સારા ફેમિલીથી છે, આપણી પાસે બહુ બધા પૈસા છે, બટ અમુક વખત એવું હોય છે કે બચ્ચું બહુ જ ઇન્ટેલિજન્ટ છે અને એને બહાર જવું છે, પણ એની પાસે પોકેટ મનીની સાઇઝ ઓછી છે.
hmm hmm hmm
સો એ ડેસ્ટિનેશન્સની અંદર દુબઈને અમે એક એવું ડેસ્ટિનેશન પોર્ટ્રે કરીએ છીએ. હવે તમને એક એક્ઝામ્પલ આપું, ન્યુયોર્ક યુનિવર્સિટી. હવે તમને એકચ્યુઅલી ન્યુયોર્ક યુનિવર્સિટીમાં ભણવું હોય તો તમારા જીપીએ બહુ હાઈ જોઈએ, તમારી પાસે જીઆરઈ હોવું જોઈએ and stuff like that, but they do have a campus in Dubai કે જ્યાં અમુક કોર્સેસ છે કે જેની અંદર એ લોકો થોડું minimalistic with the interview base admissions આપે.
hmm hmm Set હોવું જોઈએ, yes.
તો તમે વિચારો, તમે એક વર્લ્ડની ટોપ યુનિવર્સિટીમાં ભણો છો at a Dubai campus as an international student into an international location, right?
Hmm hmm
And then you also have an opportunity કે કદાચ તમે એક વર્ષ અહીંયા ભણ્યા, અડધા ક્રેડિટ્સ, અને અડધા ક્રેડિટ્સ તમે ન્યુયોર્ક જઈને ભણો કે બોસ્ટન જઈને ભણો, કાં તો પછી you have an opportunity કે તમે યુકેની બેઝ યુનિવર્સિટી હશે તો અડધું એજ્યુકેશન યુકેમાં લઈ લો.
Is it possible for the international student?
It is possible, absolutely possible. So અમુક વખત એવું હોય ને કે મેડમ, હમણાં ફાઇનાન્સ નથી, પણ એક વર્ષનું હું અફોર્ડ કરી શકીશ. So what I always suggest to the students is just do one year here and one year there, or maybe 2 years here and one year there. એટલે 3 વર્ષની બેચલર હોય તો 2 વર્ષ દુબઈમાં કરી લો અને એક વર્ષ તમે તમારી જે બી પેરેન્ટ કન્ટ્રી છે, like Australia, Canada, USA, UK, you can go there and study. There is no problem, absolutely no problem. Just make it sure that the same course needs to be there in the both of the campuses, and that is that. And then also you get the scholarships. So જ્યારે તમને સ્કોલરશિપ મળે તો સમજો કે એક બચ્ચાનું કોન્ફિડન્સ છે એ બહુ ઉપર આવી જાય, રાઈટ? અને તમારી પોકેટ સાઇઝને પણ એ હેરાન ના કરે અને વાઇલ સ્ટડિંગ એ વર્ક પણ કરે, એટલે એનું રહેવા, ખાવા, પીવાનો ખર્ચો તો એટલીસ્ટ એ જાતે મેનેજ કરી શકે થોડું બહુ.
Hmm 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 hmm
હું એવું નથી કહેતી કે જતાની વારમાં તમને સોનાની થાળી પીરસાઈ જશે, બટ એટલું તો છે કે તમે અગર જો બહુ સારા બચ્ચા છો અને તમે એક સારું બચ્ચું ઇન the sense કે તમે નેટવર્કિંગ કરી શકો છો અને પોતાના સ્કિલ્સને દર્શાવી શકો છો, so it is the best destination to go, right?
Set થઈ જવાના.
And last but not the least, as you said earlier that criminal કન્વિક્શન્સથી લઈને આરઓઆઈસથી લઈને, it is one of the best destinations to offer, and that's how Global Colliance comes into picture, કે અમે લોકો સ્ટુડન્ટ્સને કોચ કરીએ છીએ અને કોચ કરીને એમને આ જ બધી વસ્તુઓમાં ગાઈડ કરીએ છીએ કે તમે આગળ જઈને શું કરી શકશો અને કેવી રીતે તમે તમારી જાતને એક અલગ રીતે દર્શાવી શકશો.
હમ હમ
અને હું ક્લોઝર વખતે એક સ્ટેટમેન્ટ આપીશ કે આપણને એરપોર્ટ્સના ડિસ્કશન્સ આવે તો આપણે કહીએ કે વર્લ્ડના બેસ્ટ એરપોર્ટ્સમાં એક દુબઈ એરપોર્ટ છે. થોડા જ ટૂંક સમયમાં they are going to scrap that airport. They are building the biggest airport in the world, and on paper they are claiming that they would be having lakhs of job opportunities within that campus. So understand, aeronautical, aerospace, aviation, tourism, management, project managers, engineers, civil engineers, planners, everywhere has the opportunities, right?
Very well settled over there.
So now you decide what has the opportunity and what doesn't, right? So Global Colliance, we are here in Gujarat, and we are established our HO in Vadodara, and we have the offices in Alkapuri and New VIP Road. We do have office in Ahmedabad, Rajkot, Surat, and we do have the office in Delhi as well. So અમે એક એડમિશન ડે તો ના કહેવાય, બટ અવેરનેસ ડે જેવું કર્યું છે મિસ દુબઈ સાથે, જે અમારી સાથે સંકળાયેલા છે. એન્ડ એ અવેરનેસ અંતર્ગત એવું છે કે જે પણ સ્ટુડન્ટ્સને જવું છે પણ ક્યાંક ને ક્યાંક ફાઇનાન્શિયલ્સ, એકેડેમિક્સ કે કોઈ પણ લીધે એ લોકો સ્ટક થાય છે, so we are going to help them out to understand the perspective of getting into Dubai and as a pathway or maybe a final destination towards their journey. અને Vadodara માં we are having this on 19th. This is coming Saturday.
This one is called education seminar. Okay.
It's awareness campaign and a session, અને ત્યાં તમે મિસ દુબઈ સાથે ઇન્ટરેક્ટ કરી શકશો, અમારી ટીમ સાથે ઇન્ટરેક્ટ કરી શકશો, સ્કોલરશિપ્સ વિશેની, એડમિશન વિશેની માહિતી લઈ શકશો. It would be from 3 to 7, and અમે ઓલરેડી બ્લોકબસ્ટર કરી નાખ્યું છે ઇન રાજકોટ એન્ડ સુરત. બહુ જ ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ હતો બેઉ ડેસ્ટિનેશન પર, and now we are coming to Vadodara, and after Vadodara we will be there in Ahmedabad and then in Delhi on 2nd of August.
Okay. Ha. Heartily congratulations from the entire team of my Spark Today News.
Thank you so much.
Okay.
So we at Global Colliance, we are the pioneers in UAE education. So if you have any plans કે તમને કંઈ પણ માહિતી જોઈતી હોય કે દુબઈમાં ભણવાનું, કયા કયા કોર્सेસ અવેલેબલ છે, શું ઓપોર્ચ્યુનિટીઝ છે, ફ્યુચર શું યુએઈમાં ભણીને, right, so do visit our office on 19th of July from 3 to 7 PM. અલકાપુરીમાં જ છે અમારી ઓફિસ, તમને બધી જ માહિતી મળી જશે. Thank you.
Thank you.
Global Colliance, UK, US, કેનેડામાં જે પ્રકારે ગ્રાફ વધી રહ્યો છે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ત્યાં ભણી અને પીએસડબલ્યુ કર્યા અને ત્યાં સ્થાયી થવા માટેની એ લોકોને એક સ્વપ્ન હોય છે. તે જ પ્રમાણે દુબઈની પણ આ સ્થિતિ તે જ પ્રમાણે છે. ઘણી બધી well reputed university which one located over there, and after study અને if you want to stay over there, તો તમને ગોલ્ડન વિઝાની પણ એક તક છે. જે પ્રમાણે ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થઈ રહી છે. દુબઈ ભણવા માટેનું હવે એક વિદ્યાર્થી, ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓનું સ્વપ્ન પણ છે અને તે જ અંતર્ગત ગ્લોબલ કોલાયન્સ એક કન્સલ્ટન્સી ના કહેવાય, પરંતુ વિદ્યાર્થીઓ માટે આ એક ઇમ્પોર્ટન્ટ જે ઇન્ફોર્મેશન છે તે પ્રોવાઈડ કરવા માટે અલગ અલગ રીતે વિદ્યાર્થીઓને મળતી માહિતી, એ કહેવાય કે જે લોકોને એક ડર હોય છે કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ છે તો અલગ અલગ દેશોમાં તકલીફ પડી રહી છે, ઓકે, સેટલ થવામાં તકલીફ છે, અલગ અલગ રીતે એકોમોડેશન, ઓકે, તો એ જ બધી રીતે દુબઈની અંદર હાલ અત્યારે જે પ્રમાણે ગ્રાફ વધી રહ્યો છે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ત્યાં ભણવા ઈચ્છે છે અને તેની ઘણી બધી ગેરમાન્યતાઓ કહેવાય કે થોડા ઘણા ડર છે, એ ડર દૂર કરવા માટે એ લોકોએ ઇન્ફોર્મેશન એક સેમિનાર, એજ્યુકેશન સેમિનાર જેવું પણ આયોજન કર્યું છે. તો આગામી દિવસોમાં આ પ્રકારે તમે તમામ સેમિનાર કરતા રહો અને વિદ્યાર્થીઓને જે પ્રમાણે ત્યાં જોઈએ છે જે વસ્તુઓ કે ત્યાં મળી રહે તેવી પણ શુભકામનાઓ પાઠવ્યા છે. અલગ અલગ ટોપિક સાથે અલગ અલગ મહાનુભાવો વચ્ચે આપ વચ્ચે ઉપસ્થિત થતા રહેશો. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે.